નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યની ચારેય કૃષિ યુનિવર્સિટીઓમાં પોલિટેકનિકના અભ્યાસક્રમો ધોરણ દસ પછીના અ, કાર્યરત છે. તો આ પોલિટેકનિકના અભ્યાસક્રમોમાં ખાસ કરીને ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચર, કે જે છ સેમિસ્ટર અને અ, કુલ મળીને ત્રણ વર્ષનો આ અભ્યાસક્રમ છે, જે ચારેય કૃષિ યુનિવર્સિટીમાં ઉપલબ્ધ છે, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે, ભરૂચ, વ્યારા અને વઘઈ ખાતે પોલિટેકનિકની કોલેજ આવેલી છે. ત્યારબાદ આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદમાં અને વસોમાં, આમ બે જગ્યાએ અ, પોલિટેકનિકની કોલેજ ત્યાં આવેલી છે. ત્યારબાદ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જુનાગઢમાં અ, ખાસ કરીને અ, ધારી, હળવદ, સિદસર અને અમરેલી, આમ કુલ ચાર પોલિટેકનિક કોલેજો કાર્યરત છે. જેમાં અમરેલી ખાતે જે અ, પોલિટેકનિકની કોલેજ છે તે ખા- ફક્ત બહેનો માટે છે, તે ખાસ નોંધ લેવી. અને છેલ્લે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે, એટલે કે સરદાર કૃષિનગર ખાતે કુલ ત્રણ અ, કોલેજો છે, જેમાં ડીસા, ખેડબ્રહ્મા અને અમીરગઢનો સમાવેશ થાય છે. ત્યારબાદ જો વાત કરીએ તો ડિપ્લોમા ઇન હોર્ટિકલ્ચરનો અભ્યાસક્રમ, જે પણ અ, છ સેમિસ્ટર તેમજ અ, ત્રણ વર્ષનો અભ્યાસક્રમ છે. હવે એ ચારેય કૃષિ યુનિવર્સિટી ઉપલબ્ધ છે, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી અંતર્ગત પરિયા ખાતે, ત્યારબાદ આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદ અંતર્ગત અ, વડોદરા ખાતે, ત્યારબાદ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ અ, જુનાગઢ પ્રોપરમાં, તેમજ અ, સરદાર કૃષિનગર દાંતીવાડા અ, કૃષિ યુનિવર્સિટી સરદાર કૃષિનગર એટલે કે દાંતીવાડા ખાતે, અ, જગુદણ ખાતે આ ડિપ્લોમા ઇન હોર્ટિકલ્ચરનો અભ્યાસક્રમ એ કાર્યરત છે. હવે જોઈએ તો Diploma in Nutrition and Community Science, આ જે અભ્યાસક્રમ છે એ પણ છ સેમિસ્ટર, કુલ મળીને ત્રણ વર્ષનો અભ્યાસક્રમ છે અને તે ફક્ત ને ફક્ત સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સરદાર કૃષિનગર. અને જે અ, નોંધ લેવામાં આવે કે આ અ, જે ન્યુટ્રિશન અને કોમ્યુનિટી સાયન્સનો જે કોર્સ છે તે ફક્ત બહેનો માટે છે. હવે જોઈએ તો ડિપ્લોમા ઇન એગ્રીકલ્ચરલ એન્જિનિયરિંગ, આ પણ કુલ મળીને છ સેમિસ્ટર અને ત્રણ વર્ષનો અભ્યાસક્રમ અને તે ત્રણ કૃષિ યુનિવર્સિટીમાં કાર્યરત છે, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી અંતર્ગત ડેડિયાપાડા ખાતે, ત્યારબાદ આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદ અંતર્ગત દાહોદ ખાતે અને અ, ત્યારબાદ જોઈએ તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ અંતર્ગત તરઘડિયા ખાતે. Diploma in Agro Processing and Food Technology, આ કોર્સ પણ છ સેમિસ્ટર અને કુલ મળીને ત્રણ વર્ષનો, જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતે ઉપલબ્ધ છે. ત્યારબાદ તમે જુઓ તો Diploma in Food Technology and Nutrition, આ પણ છ સેમિસ્ટર અને ત્રણ વર્ષનો કોર્સ, તે માત્ર આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદ ખાતે ઉપલબ્ધ છે.
આ ચારેય કૃષિ યુનિવર્સિટીઓમાં આજે ધોરણ દસ પછીના જે કોઈ અભ્યાસક્રમો છે પોલિટેકનિકના, તે તમામ અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માટે પ્રવેશ પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન છે. અને જે મેં આગળના વિડીયોમાં આપને માહિતી આપેલી છે કે ખાસ કરીને આપે W W W dot G S A U C A dot in આ વેબસાઇટની મુલાકાત અચૂકથી કરવાની રહેશે, જેથી કરીને તમને સમયે સમયે જે કોઈ સૂચનાઓ આપવામાં આવે અને તેમાં જે કોઈ માહિતી અપલોડ કરવામાં આવે તેનાથી આપ જાગૃત રહો અને આપ પોતે અભ્યાસ કરી અને આ પ્રવેશ ફોર્મ જે હોય છે તે આપ સારી રીતે ફિલઅપ કરી શકો અને પ્રવેશ પ્રક્રિયાને સમજી શકો. આ તકનો પૂરેપૂરો લાભ લો અને કૃષિ ક્ષેત્રમાં આપનું ભવિષ્ય ઉજ્જવળ બનાવો. ધન્યવાદ.